તો મિત્રો, આપણે કોલેજે આવી ગયા હતા અને ત્રણ લેક્ચર હતા આજે અને ત્રણ લેક્ચર પતી ગયા છે. તો મિત્રો, આપણે અત્યારે મંદિરે પહોંચી ગયા છીએ ને. તો કેમ છો મારા વર્લ્ડ? સ્વાગત છે આજનું તમારા નવા બ્લોગ વિડીયોની અંદર ને બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે વહેલો વ્લોગ શરૂ કરી દીધો છે. કેટલા વાગ્યા તો 7 વાગી ગયા છે અને વ્લોગ શરૂ કર્યો છે. અને આજ લોકેશને ફેરવીને કે બેકગ્રાઉન્ડમાં જુઓ, નકર આપણું લોકેશન આ હોય. તો આજે એમાં એવું છે, વહેલા જાગી ગયા. અત્યારે આપણે કોલેજ જવાનું છે ને કોલેજનો પહેલો દિવસ છે અને અત્યારે રોહિત જો તૈયાર થઈ છે અને જવું છે સ્કૂલે. તો કાંઈ નહીં, હાલો અત્યારે આપણે છે ને કોલેજ જવાનું છે. રાહુલને આવે છે ને અમારે બેન એક જ કોલેજ છે. તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ બનાવી દો, આપણે જઈએ કોલેજ તરફ. તો મિત્રો, આપણે કોલેજ સાઈડ નીકળી ગયા છે. રાહુલ આવી ગયો છે. રાહુલ ગાડી હાંકે છે. ગુડ મોર્નિંગ મિત્રો. ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું અને નીકળી ગયા કોલેજ સાઈડ. જો આ કંઈક રસ્તો છે કોલેજનો આપણો. અત્યારે સિગ્નલ નડી ગયો છે આપણને, એટલે 80 સેકન્ડનો સિગ્નલ છે જો. તો કાંઈ નહીં, હાલો મિત્રો કોલેજે પહોંચી જઈએ, કેમ કે લેટ થઈ જાય ને તો પછી આજે આપણો પહેલો દિવસ છે ને એક તો લેટ થઈ જાય તો એ કંઈ ફોન થાય નહીં. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બનાવી દો. તો મિત્રો, આપણે કોલેજે આવી ગયા હતા અને ત્રણ લેક્ચર હતા આજે અને ત્રણ લેક્ચર પતી ગયા છે. રાહુલ અહીંયા બેઠો છે. કેમ રાહુલ, કેમ રહ્યો?
મસ્ત મજા આવી.
મજા આવી. તો મિત્રો, આ રીતની આપણી કઈ કોલેજ છે, જુઓ તમે જોઈ શકો છો. તો કાંઈ નહીં મિત્રો, આજે ત્રણ લેક્ચર ભર્યા છે.
કોલેજની ભીડ બતાવી દે દોસ્તોને.
જો આ રીતનો જો આખું કેમ્પસમાં ફૂલ ગાડી ભીડ તો છે. હવે પછી આપણે અંદર જઈએ પછી બધી ખબર પડે, પછી દિવસો કાઢીએ. કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. નીકળીએ આપણે ઘર સાઈડ. હવે મિત્રો ઘર સાઈડ જતા હતા અને અમારી ગાડી ભૂખી થઈ ગઈ છે, તો પેટ્રોલ નખાવા વહી આવ્યા છીએ પેટ્રોલ પંપે. તો રાહુલ પેટ્રોલ નાખી દે પછી નીકળીએ, કેમ કે અત્યારે તો આપણી પાસે ટાઈમ છે હજી. તો મિત્રો, આપણે આપણી કોલેજેથી વહી આવ્યા હતા અને આપણી છે ને જૂની કોલેજ એસવી પટેલ ત્યાં આવી ગયા હતા, કેમ કે આ યુવરાજભાઈને છે ને એડમિશન કેન્સલ કરવાનું હતું. તો આપણે એસવી પટેલ કોલેજ આવી ગયા હતા કે આપણે એક વર્ષ બગાડ્યું એ કોલેજમાં. કઈ કોલેજ તો જોવા, હા એ રહી કોલેજ.
તો હવે છે ને પાર્કિંગમાંથી ગાડી કાઢી લઈએ અને હવે નીકળીએ ઘર સાઈડ. તો મિત્રો, તમે જોઈ શકો છો મારી પાછળ આખી કોલેજ દેખાય છે. આ કંઈક પાર્કિંગ છે. પાર્કિંગમાં અત્યારે ફૂલ ગાડી છે, કેમ કે વિદ્યાર્થીઓની સંખ્યા અત્યારે ફૂલ છે. આપણી ગાડી પડી છે આ સાઈડ. જઈએ ધીમે ધીમે, ગાડી કાઢી લઈએ. તો છે ને મિત્રો, અત્યાર સુધી આપણે ગાર્ડનમાં બેઠા હતા. એસવી પટેલનું ગાર્ડન છે, એ સાઈડ બેઠા હતા. ચાલો તમને ગાર્ડન બતાવું. તો મિત્રો, આપણું કામ પતી ગયું છે ને હવે નીકળી ગયા છીએ ઘર તરફ. ને આ જો ભાઈ ગાડી કાઢી છે. રાહુલભાઈ હેલ્મેટ પકડીને જાય છે મધરમ મધરમ.
એ ભાઈ, આવો તો એ ભાઈ.
કટ કરી નાખ. કાંઈ નહીં, હાલો મિત્રો, નીકળીએ આપણે ઘરે હવે. તો મિત્રો, આપણે ક્યારના ઘરે પહોંચી ગયા હતા, જમી લીધું હતું ને પછી છે ને આ સવારે વહેલા જાગ્યા હતા કે નહીં, તો પછી આંખો બહુ બળતી હતી, તો ઘડીક સૂઈ ગયો તો આરામ કરી લીધો. આરામ કરવામાં જો કેટલા 5 વાગી ગયા ને અત્યારે હવે જાગી ગયો. ને હવે છે ને રાહુલનો ફોન આવ્યો છે, તો અત્યારે છે ને એ કે એક મંદિર છે, આપણે જઈએ, એટલે તારો વ્લોગ એ બની જાય ને આપણા મિત્રોને બધું કંઈક અલગ અલગ જોવાય મળે. તો કાંઈ નહીં, હાલો આપણે જઈએ એ બાજુ અને છે ને તમને દેખાડીએ લોકેશન એ બાજુની બધી. તો કાંઈ નહીં, ચાલો આપણે કન્ટિન્યુ બનાવી રહ્યો વ્લોગમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો આપણે જઈએ. મિત્રો, આપણે રાહુલભાઈ પાસે વહી આવ્યા છીએ અને રાહુલ અત્યારે એમ કહે છે એ લોકેશન તો મસ્ત છે, એ મંદિરે જઈ ત્યાં, પણ એ કે હવે છે ને મેપમાં જોવું જોઈએ, કે હું જઈ આવ્યો પણ અત્યારે ખબર નહીં પડે. હવે આવી ગદ્દારી કરે છે, આમ ન હાલે રાહુલ.
જોયું તો હું કઈ થોડો પરાણે તને ઓલું કરું.
જોઈ અત્યારે મેપમાં જોવે છે. તો કાંઈ નહીં, હાલો જઈએ હવે મેપના સહારે, બીજું હું કન્ટિન્યુ. તો મિત્રો, આપણે અત્યારે મંદિરે પહોંચી ગયા છીએ અને મંદિરનું લોકેશન જોઈ શકો છો તમે. મસ્ત લોકેશન છે જો, એક નંબર, કાંઈ ઘટે નહીં. આ સાઈડ ગાર્ડન છે ને આ મંદિર છે. મંદિર છે વિહતમાનું મંદિર છે, જો જોઈ શકો છો. તો કાંઈ નહીં, હાલો અત્યારે આપણે જઈએ દર્શન કરીએ માતાજીના અને તમને પણ કરાવવું. જો અંદર છે ને કેમેરાને મનાઈ નહીં હોય ને તો આપણે દર્શન કરાવવું. તો ચાલો જઈએ આપણે.
તો મિત્રો, આપણે સરસ મજાના દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવી લીધા છે. અને અત્યારે જો અમે ગાર્ડનમાં વહી આવ્યા છીએ આટો મારવા. હા, જો રાહુલ આટા મારે છે. અહીં છે ને ઘાસ થોડુંક ભીનું છે, થોડોક ગારો છે, પણ મજા આવે છે. ને છે ને આપણે જો વ્લોગ બનાવીએ ને ત્યારે મોસમ હાવ ખરાબ હોય, જો વાદળા જ વાદળા હોય સારી બાજુ જો. પણ આપણા ભાઈ છે ને એટલા સીધા છે કે આપણે ગમે ત્યારે બહાર નીકળીએ કે ગમે ત્યાં જઈએ પણ વરસાદ આવતો નથી, તો એ આપણા માટે સારું છે. તો કાંઈ નહીં, જો આ મંદિર છે, તમે જોઈ તો લીધું છે. કાંઈ નહીં, હાલો હવે આપણે છે ને નીકળીએ અને મળીએ આગળ જઈને ક્યાંક. ચાલો કન્ટિન્યુ બનાવ્યો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મિત્રો, આપણે વિહતમાના મંદિરેથી દર્શન કરીને વહી આવ્યા અને અત્યારે છે ને આપણે નેરવાળા મેલડીમાં દર્શન કરવા વહી આવ્યા છે. જો આ જો મંદિર, આજ મંગળવાર છે ને તો થોડી ટ્રાફિક વધારે છે. તો કાંઈ નહીં, હાલો આપણે દર્શન કરી લઈએ ને પછી નીકળીએ. તો મિત્રો, આપણે છે ને બે મંદિરે દર્શન કરીને વહી આવ્યા છીએ આપણે નાસ્તો કરવા માટે.
રેડી આવે છે.
અને નાસ્તોમાં છે ને ખાવસા ખાઈ છે હું ને રાહુલ બે. હું રાહુલભાઈ? બસ મજા મજા. કાંઈ નહીં, હાલો ખાઈ લઈએ, મળીએ આગળ જઈને. મિત્રો, આપણે ખાવસા ખાઈ લીધા છે ને કોચ બોલાવી દીધો છે. કેમ રાહુલ?
હા ઓ ભાઈ, બહુ ખાધા ખાવું.
તો હવે ખાવસા વાવસા ખાઈ લીધા.
ધરાઈ ગયા. ઘરે જઈને કઈ ભાવશે નહીં, શું કેવું તારું?
હા, કઈ ભાવ છે નહીં.
ભાવશે નહીં, મમ્મી ખીજાય એ નોખા.
હા, બીજું તો હું કરશું હવે.
કાંઈ નહીં, હાલો મિત્રો, અત્યારે હવે નાસ્તો કરી લીધો છે ને અત્યારે રાહુલનું એક કામ છે એ પતાવતા આવીએ ને પછી નીકળીએ ઘર સાઈડ. તો ચાલો નીકળીએ હવે. તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે આવ્યા ને હા, રોહિત લેસન કરે છે. અત્યાર સુધી રખડતો હતો, રખડો થઈ ગયો, રખડો આવ રખડો છે, રખડો.
એટલે મેં નિહાળનું લેસન બધું કરી નાખ્યું. શાંતિ હો, બાકી ફોને આમ જાહે.
ફોન કેમ જાય?
જોવું છે?
અત્યાર સુધી છે ને મિત્રો આ રખડે રખડી રખડીને આવે ને પછી લેસન કરવા બે.
એવું નથી, 6:30 લગન આવે
દહમું છે તોય ધ્યાન નથી દેતો એમ. દહમું છે તોય ધ્યાન નથી દેતો એમ.
એટલે હવે બાંધવાનું થઈ હો.
દહમું છે ને મિત્રો તોય ધ્યાન નથી દેતો. તમે થોડી કોમેન્ટ કરો કે ભણવામાં ધ્યાન દે,
હવે મોરે મોરો હવાય આમ જાવ દે.
રખડવાનું શું કે ભણવામાં ધ્યાન દે. ને ઘરે આવ્યો તો મમ્મી છે ને પાવભાજીનો આજ પ્રોગ્રામ છે, તો એ જો ભાજીની તૈયારી કરે છે. હું બને છે આજે?
દસ પાવભાજી બનાવવાની છે. હાલો બધા પાવભાજી ખાવા.
તો તમે પોકી જાઓ પાવભાજી ખાવા. તમે પોકશે તારો પૂરી થઈ જાય. તમે આવો એટલે આપણે પાછી બનાવીએ. તો હવે આજ પાવભાજીનો પ્રોગ્રામ છે. અમારા રાધીબેન અહીં લેસન કરે છે.
હાલો લેસન કરવા.
તમે કરો, અમારા દર્શક મિત્રો નહીં આવે લેસન કરવા. તો કાંઈ નહીં મિત્રો, આ રીતનું છે કંઈક આજનો દિવસ આપણો. ને આપણે આજ રખડી રખડીને થાકી ગયા છે.
આ પોતે રખડે પોતે રખડે છે ને આયા બીજાને સલાહ આપે.
હું રખડતો નથી, હું છે ને વ્લોગ બનાવવા જાઉં છું. રેડી, આ બધાને દેખાડું હું ક્યાં જાઉં છું એ.
એવું નથી, ઈ નાસ્તો કરવા જાય છે.
તને શું ખબર હું નાસ્તો કરવા ગયો એ? તો અમને આ છે ને વ્લોગ આજનો શરૂ હતો, આ બધાને ખબર છે હું ક્યાં જોતો એ.
એવું થોડું છે, તું બ્લોગમાં નોય દેખાડે તું ખાઈ, એવું ન હોય.
એવું નથી, કાલનો વ્લોગ જોઈ લેજે ભાઈ આપણો. ખોટી ધમકી નહીં દેવાની, બરોબર?
આમ લખવા દે મને ડિસ્ટર્બ કરમાં.
હવે અત્યારે ડિસ્ટર્બ થાય, આખો દી રખડે ને અત્યારે ડિસ્ટર્બ થાય. કાંઈ નહીં, હાલો મિત્રો, અત્યારે હવે કન્ટિન્યુ બને રહો વ્લોગમાં. મિત્રો, આપણી ઘરે મિસા આવી ગઈ છે. હાય મિસા, તો યુટ્યુબમાં આવી ગઈ ને?
હાય. હા.
એને મિત્રો કાલે વિડીયો દેખાડ્યો ને તો એ કહે કે હું યુટ્યુબમાં આવી ગઈ, હું યુટ્યુબમાં આવી ગઈ. એમાં કાલની કહે છે કે હું યુટ્યુબમાં આવી ગઈ. તો યુટ્યુબમાં આવી ગઈ મીસુ?
હાય.
બધાને કહી દે સબસ્ક્રાઇબ કરી દે, સબસ્ક્રાઇબ કરી દો કહી દે.
જે જોયો તો વિડીયો.
કાકા કાકા.
હાલો ભાઈ, સબસ્ક્રાઈબ કરી નાખો.
તારે શું લેવા? તારે શું લેવા જવાનું?
ગંગયા.
હું લેવા જવું?
ગંગયા.
હું લેવા જવું?
ગંગયા.
વગાડ તો આંગળીએ કેવું હોય?
એને કંઈક લેવા જવું, તમે સમજાવે તો કોમેન્ટ કરી નાખો એને હું લેવા જવું. હું તો કઈ સમજો નહીં. તો મીસા કહી દે લાઈક કરી નાખજો કે તો.
ગંગયા.
તમારે લેવું હોય તો હાલો બધા કહી દે.
તમારે
લાઈક કરી નાખો કે તો કરી, શેર કરી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો રેડી મિત્રો, સબસ્ક્રાઇબ કરી નાખો, લાઈક કરી નાખો, હાલો કોમેન્ટ કરી નાખજો. એ હું બોલી નહીં, હું તો કઈ સમજો નહીં, તમે સમજાય તો કહેજો. તો મિત્રો, આપણી પાવભાજી બનીને તૈયાર થઈ ગઈ છે ને બધા જમવા બેસી ગયા છે. જો આ પાવભાજી બની ગઈ છે, આ બધા જમવા બેસી ગયા છે. મીસાનું જમવાનું અહીંયા. હાલો મિત્રો, એ પાવભાજી ખાવા બોલાવે છે, પોગી જાજો. હા, જોઈ લીધું હો. હાલો મિત્રો, હવે જમી લઈએ અને આજનો વ્લોગ અહીંયા સુધી જ. ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને કોમેન્ટ કરી દેજો. અને આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.